અરે અરે અરે, જુઓ મિત્રો, તમે આ વિડીયો જોઈશો ને તો તમારા પણ હોશ ઉડી જવાના છે. કેમ કે એક નાની એવી ભૂલ કરવાથી મિત્રો આપણે જિંદગી ગુમાવવી પડે છે. એવી જ રીતે મિત્રો એક ભાઈએ ખાલી થોડીક એવી ભૂલ કરવાથી પોતાની જિંદગી ગુમાવી દીધી છે. હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો મિત્રો તમે ખેડૂતના દીકરા હશો ને તો તમને ખબર પડી જ જઈ હશે. અને મિત્રો હવે એક ભાઈ છે ને, એ ભાઈ મિત્રો તમે જુઓ હલર, મિત્રો આપણે જે દેશી ભાષામાં મિત્રો ઘઉં કાઢવાનું મશીન અથવા જીરું કાઢવાનું મશીન, મિત્રો જે આપણે ખેડૂતો હોય ને એના દીકરાને તો ખબર પડી જઈ હશે. પણ મિત્રો જો ન ખબર પડતી હોય તો આપણે જે ખેતીમાં જે પાક થતો હોય છે ને તેને છેલ્લે કાઢવા માટેના જે હલર હોય છે ને તેમાં એક આ ભાઈ જોઈ લ્યો તમે સલવાઈ ગયા છે મિત્રો. તેમને જીવ ગુમાવી દીધો છે એક નાની એવી ભૂલ કરવાથી મિત્રો. અને મિત્રો એ પૂરેપૂરો વિડીયો હું તમને આગળ બતાવું, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો.